કેશોદ હોમગાર્ડસનો નિવૃત્ત સમારંભ યોજવામાં આવ્યો છે. કેશોદ હોમગાર્ડનું સંખ્યાબળ ઓગણપચાસનું છે. કેશોદ હોમગાર્ડના ઇન્ચાર્જ ઓફિસ કમાન્ડિંગ વીડી પુરોહિતને જણાવ્યા પ્રમાણે કેશોદ home guard in charge officer P D Dhana વય મર્યાદાના કારણે નિવૃત્ત થયેલ છે તથા પીએન સોલંકી વય મર્યાદાને કારણે નિવૃત્ત થયેલ છે. હોમગાર્ડના માનદ સેવા આપવામાં આવે છે. હોમગાર્ડ સભ્ય પોલીસની સાથે રહીને સેવાઓ બજાવે છે. હોમગાર્ડ સભ્યો દ્વારા વીવીઆઈપી, ચૂંટણી, નવરાત્રી, ટ્રાફિક, નાઇટ બંદોબસ્તની ફરજો બજાવવામાં આવતી હોય છે. હોમગાર્ડ સભ્યને ભરતી થયા પછી ટ્રેનિંગ આપવામાં આવે છે. તેના કેમ્પ થતા હોય છે. તેના કેમ્પ આધારે હોમગાર્ડ સભ્યને પ્રમોશન આપીને રેન્ક આપવામાં આવે છે. નિવૃત્ત થતા સભ્યોને વિદાય આપવા યોજાયેલ કાર્યક્રમ. કેશોદ શહેર હોમગાર્ડ યુનિટના બે સભ્ય વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા હોય તેના ભાગરૂપે કેશોદ home guard in charge officer commanding V D Purohit તથા અતુલ એચ મેવાડાએ કાર્યક્રમનું આયોજન કરેલ અને હોમગાર્ડ સભ્ય પીએન સોલંકી અને પીડી ધાનાને સાલ ઓઢાડી તથા પુષ્પગુચ્છ તથા સાકરનો પડો તથા શ્રીફળ આપીને તેઓનું સન્માન કરેલ. તે સમયે કેશોદના રોટરી ક્લબના સભ્ય ડોક્ટર સ્નેહલ તન્ના, ડોક્ટર પ્રેમાંક ધનેશા હમીરવાળા, આરપી સોલંકી તથા દિનેશ કાનાબાર ઉપસ્થિત રહેલ. કાર્યક્રમનું સંચાલન હોમગાર્ડ વાજાભાઈએ કરેલ. સ્ટોરી રિપોર્ટર જગદીશ યાદવ સાથે કેમેરામેન રાવલિયા મધુ, જુનાગઢ.
કેશોદ શહેર હોમગાર્ડ યુનિટના બે સભ્ય આજે વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા હોય તેનો વિદાય સમારંભ કેશોદ હોમગાર્ડ શે- અ, શહેર યુનિટે રાખેલ છે. એમાં એક અ, નિવૃત્ત કર્મચારી છે અ, સોલંકીભાઈ અને એક છે ધાનાભાઈ, જેઓ હોમગાર્ડની સારી એવી સેવાઓ બજાવેલી છે. એમાં માનદ વેતન હોય છે અને પોલીસની સાથે ખંભે ખંભા મિલાવીને એ લોકોએ સેવાઓ કરેલી છે, જે હોમગાર્ડ શહેર બિરદાવે છે.